BAPS યોગીજી મહારાજ હોસ્પિટલ એક જ એવી હોસ્પિટલ છે.
આઈવીએફ વૈદિક ટ્રીટમેન્ટ માટે લોકો BAPS IVF જ કેમ પસંદ કરે છે?
કારણ કે BAPS યોગીજી મહારાજ હોસ્પિટલ એક જ એવી હોસ્પિટલ છે જેની અંદર અત્યાધુનિક એડવાન્સ ફેસિલિટી ધરાવતો ટેસ્ટ ટ્યુબ બેબી ડિપાર્ટમેન્ટ છે, સાથે સાથે એક ફૂલ ફંક્શનિંગ આયુર્વેદિક ડિપાર્ટમેન્ટ છે, જે ભાગ્યે જ અથવા તો કોઈ પણ હોસ્પિટલ જોડે નથી. અને આયુર્વેદિક ડિપાર્ટમેન્ટમાં અમારી પાસે બધી જ પ્રકારની ફેસિલિટી અને એ પણ એકદમ પ્રાચીનતમ સ્ટાન્ડર્ડ પ્રમાણે, કે જે પ્યોર આયુર્વેદિક સ્ટાન્ડર્ડ પ્રમાણે અમારી ટ્રીટમેન્ટ ત્યાં આગળ થાય છે. એટલે જ, કારણ કે બંને વસ્તુ એક જ જગ્યાએ મળવી, બંને વસ્તુઓને કમ્બાઈન કરવી એ કોઈ હોસ્પિટલ કે કોઈ પણ ક્લિનિક નથી કરતું અને અમે એ વસ્તુ ઓફર કરીએ છીએ, એટલા માટે પેશન્ટ્સ BAPS યોગીજી મહારાજ હોસ્પિટલને આઈવીએફની સાથે સાથે આયુર્વેદિક ટ્રીટમેન્ટ માટે પસંદ કરે છે.